નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બતાવવાના છે ડોલા સિરોક્સી વર્કમાં બતાવવાના છે. એ પહેલાં અમારી ચેનલમાં તમને નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવો વિડીયો લાવીએ છીએ એટલે સૌથી પહેલાં નોટિસ તમને મળે. આપ જોઈ શકો છો આખી ડિઝાઇન. આમાં કલર મેચિંગની વાત કરીએ તો ટોટલી 4 કલર મેચિંગ છે. આખી ડિઝાઇન તમે જોઈ શકો છો. હાથીવાળી ડિઝાઇન રહેવાની અને કળશવાળી રહેવાની અને અજરકની ડિઝાઇન રહેવાની છે, અજરક પેટર્ન. અને આ રીતનો આખો પલ્લુ રહેવાનો છે, જે ગોલ્ડન ટાઈપ લગડી પટ્ટો આવે એ રીતનો રહેશે. અને એમાં પણ આખું શિરોક્ષીનું વર્કનું કામ આવેલું છે, એ જોઈ શકો છો ડિઝાઇન. અને ઓલ ઓવર ડિઝાઇનમાં જ રહેવાની છે અને ડબલ કલર મેચિંગ જોઈ શકો છો આખી ડિઝાઇન. આમાં કલર મેચિંગ 4 રહેવાના છે. શકો છો આખી ડિઝાઇન. અને બ્લાઉઝ આખું કોન્ટ્રાસ્ટ રહેવાનું છે. તો આ રીતનું એમનું બ્લાઉઝ છે. હવે આપણે કલર બતાવીએ. તમને કોઈ બી કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાના છે. કલર મેચિંગ 4 રહેવાના છે. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. ગ્રીન કલર છે, વ્હાઇટ અને ગ્રીન કલર. વ્હાઇટ તો બધામાં કોમન જ રહેવાનો છે. અને આ પિંક અને વ્હાઇટ કલર, પછી રામા બાટલી અને વ્હાઇટ કલર, 4 કલર મેચિંગ છે. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો છે. અને કોઈ પણ જગ્યાએ આપણે કુરિયર ફ્રી ડિલિવરી રહેવાની છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.